ક્યાં જવાનું છે હે સુરેશભાઈ? ક્યાં જવાનું કરવા જાવી છીએ. અહીંથી Mataji na dhrsan થાય તો કરી લો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો એક ફરી વખત નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ ભોળાદ ધામમાં. તો આપણે અત્યારે ભોળાદ ધામમાં આવ્યા છીએ ને અત્યારે આપણે સવારમાં ફ્રેશ થઈ ગયા છીએ. આગળ ભોળાદના તમને દર્શન કરાવું. તો આપણે અત્યારે જવાનું છે ભોળાદના દર્શન કરવા જવાનું છે. તો બધા ભાઈબંધો હારે હતા એ બધા ચાર થઈ ગયા છે. અહીંયા બૂટ ચંપલ કાઢવાનું છે તો અહીંયા કાઢી નાખી. બૂટ ચંપલ કાઢીને હવે આપણે જવાનું છે બાપુના દર્શન કરવા જવાનું છે. બધા ભાઈબંધો જાય છે, હારો હારે છે. સુરાપુરા ધામ તો ભોળાદ પહોંચી ગયા છે. મેં તમને કીધું આગળ. હવે આપણે ભોળાદના દર્શન અંદર બાપુના દર્શન કરવા જાવીશું. અત્યારમાં બાપુના દર્શન કરી લીધા છે. શેઠ ને સુરેશભાઈ બધા સાથે જ છે. હા, જોવો તમે ફોટા પાડે છે ઘડીક, આપણે આપણે ફોટા પાડી લઈએ છીએ. હવે અહીંયાથી આપણે બીજા ધામ જવાનું છે. ક્યાં જવાનું છે એ નક્કી નથી. ઘણા ધામ આડા આવે એટલે ક્યાં જવાનું હોય નક્કી ન હોય. તો આપણે બીજા ધામે જઈને મળીએ. તો આપણે અત્યારે અરણેજ ધામમાં પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. તો આપણે અત્યારે માતાજીના દર્શન કરવા જઈએ છીએ. અહીંથી માતાજીના દર્શન થાય તો કરી લો. અંદર તો કેમેરાનું નથી. માં બુટ ભવાનીનું છે આ. હવે લ્યો, આવા જો જો તમને લઈ લો બધાને. તો આપણે અત્યારે માતાજીના દર્શન કરવા આવી છીએ. મને સાનલો કરી દો. આપણે અંદર પ્રવેશ કરવી છે. અંદર કેમેરો બંધ છે એટલે આપણે બહાર બહારથી દર્શન કરાવી લઈએ. આપણે માતાજીના દર્શન કરી લઈએ છે. હવે આપણે પાછું ગણેશપુરા જવાનું છે. આપણે હવે અહીંથી ગણેશપુરા નીકળી જશું. ગાડી આવી ગઈ છે ને હવે આપણે જવાનું છે ગણેશપુરા જવાનું છે. તો આપણે હવે ગણેશપુરા જઈને મળીએ. તો આપણે ગણેશપુરા ધામમાં પહોંચી ગયા છીએ. આપણે અત્યારે ગણપતિ દાદાના દર્શન કરવા જઈએ છીએ. અત્યારે કેમેરાનું નહીં હોય પણ અત્યારે બંધ કરી દઈશું. અહીંયા દેખાય તો દર્શન કરી લો. આપણે ગણપતિ બાપાના દર્શન કરી લીધા છે અને હવે આપણે બહાર આંટો મારવા જઈએ છીએ.
હો, એટલે અત્યારે બહાર જઈશ. પછી હવે સુરેશભાઈ, આપણે અહીંથી હવે ક્યાં જવાનું છે? હે સુરેશભાઈ, ક્યાં જાવ? સાળંગપુર. તો આપણે જવાનું છે સાળંગપુર, સુરેશભાઈ કે એમ. તો આપણે અહીંથી સાળંગપુર જવી. બસમાં નાળું આવે ને તમને થોડીક મોજ કરાવી દઈએ. હવે અહીંયાથી કાંઈક પરસાદી બરસાદી લેવી તો થોડી ઘણી લઈ લેવી. આ બધા તો વાટમાં લે છે, નાસ્તા કરવાનું લે છે.
ઈ મસ્ત છે.
નાસ્તા પાણી લઈ લીધું છે, એટલી લીધી છે.
ઈ મસ્ત છે પેન્સ કટ. એ લીધી લા.
હમ
એક સાઈડ લઈ લેવાનો વિચાર છે, સો રૂપિયાની લઈ લે.
બધા શાખે છે કેવી છે,
એમ જ કહું છું. એક આ સો રૂપિયાની એક્સ્ટ્રા કરી દે. એ હારી.
એટલી લીધી છે નાસ્તો કરવાની વાટમાં જે નાસ્તો કરવી. તો આપણે નાળા હેઠે મોજ કરાવી થોડી. તો આપણે આવી ગયા છે કુંદન ધામ છે એવું કાંઈક છે, એ ધામમાં આવી ગયા છે અને અલગ અલગ છે માતાજીના. શંકર દાદાની મૂર્તિ છે, પણ હમણાં આગળ જવી ઘણી વસ્તુ છે બતાવવાની.
શેડાના પૈસા આપો.
આપણે ઓલી સાઈડ જવી, બંને સાઈડ મૂર્તિ છે,
હાય ગાઈસ.
બંને સાઈડ મૂર્તિ છે. આ સાઈડ છે, આ સાઈડ છે, આ સાઈડ આપણે જવાનું બાકી છે. નીચે હમણાં ઘડી કરીને જાવી. અત્યારે આગળ થોડાક હાલ્યા હતા, બે હાથી દેખાણા છે, કાંઈ એક અહીંયા. તડકો બહુ વધારે છે, તો હમણાં બતાવું લ્યો વધારે હમણાં. જે ભાઈ બેન ટોચ તો કેવું વાગે કરતા થઈ. હમણાં ઝાલરિયો પથ્થર હતો એવી રીતનો વાગતો હતો ઝાલર છે. હજી ઘણી વસ્તુ છે, હું તમને બતાવું. હજી તો ઘણું બધું છે, હું તમને આગળ વિડીયોમાં બનાવી હું તમને બતાવું. એ બધા જોવા જ આવી જ છે હારે, બધા હારે હારે જ જોવા જ આવી છે. ભાઈબંધ ભાઈબંધો છે. સ્ટોલમાં લેવી બધી મૂર્તિ છે બતાવી.
હવે સ્ટોર આવી ભગવાનની મૂર્તિ હતી,
સીધી પાંચસો જ જવાની.
લેવી હોય તો આપણે પૈસા દઈને લેવાની. હવે આપણે સાળંગપુર વસ્તુ તો અહીંથી જોવાની બાકી રહી ગઈ.
હા, બસ અહીંથી શરૂ કર.
હમ
ઘણા સિક્કા છે. પૈસાનો ખજાનો છે.
હા, પૈસાનો અહીંયા તો ખજાનો છે, પાણીમાં એકલા પૈસા જ પીડ્યા, ધોળા રીસ કાળા રીસ.
આવી મૂર્તિ તમને ક્યાંય જોવા નહીં મળે.
હા, આવી મૂર્તિ જોવા તો નહીં મળે, એમ દેખાડવી છે તો જોઈ લ્યો. वो તો બાઘ આયા, શેર આયા, બાપુની પેલાની મઢી છે. આ બધી ગુરુદેવ યોગા શીખવાડે છે. રાક્ષસ બાદ આવેલો છે. હજી આગળ તો ઘણું છે, પણ આગળ નથી જતા, અહીંથી વળી જાય છે. બળદ ગાદામાં બેહવું હોય તો બોલો. અહીંથી આપણે સાળંગપુર જશું, સાળંગપુર જઈને મળીએ. આપણે સાળંગપુર તો પહોંચી ગયા છીએ. જો હનુમાન દાદાની મૂર્તિ બધી બતાવે. પણ મારા ફોનનો આ વિડીયો જે ઉતારું છું એ આઠ મિનિટ ઉપરનો થઈ ગયો છે, તો બીજો વ્લોગ બનાવવું છે તો બીજો વ્લોગ જોઈ લેજો, એમાં ફૂલ વિડીયો આવશે. સાળંગપુરનો જ તે સ્પેશિયલ આવશે. તો વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો બધા મિત્રો. બાય.